ગાય આધારિત પ્રોડક્ટના વેચાણથી સારી આવક મળી રહી છે - શ્રી સુભદ્રાબેન. રવિ કૃષિ મેળામાં પ્રાકૃતિક વસ્તુઓનો સ્ટોલથી લોકોમાં જાગૃતિ વધી રહી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત પાટણ જિલ્લામાં 2 દિવસીય મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. મહોત્સવ અંતર્ગત ઘણા સ્ટોલ એપીએમસીના પ્રાંગણમાં ખેડૂતોના હિતમાં સ્થાપિત કરવામાં આવ્યા છે, જેમાં પ્રાકૃતિક ખેતીનો સ્ટોલ પણ નાખવામાં આવ્યો હતો, જ્યાં સુભદ્રાબેન ચીમનભાઈએ પ્રાકૃતિક ખેતી તેમજ પ્રાકૃતિક ખેતીના ફાયદા વિશે વાત કરી હતી. પાટણ તાલુકાના આમપુરા ગામના વતની સુભદ્રાબેન ચીમનભાઈએ જણાવ્યું હતું કે, અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અમે ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી જીવામૃત, ધનજીવામૃત, રસપાન બનાવીએ છીએ, જેનો જમીનમાં રસપાનનો છંટકાવ કરીએ છીએ, સાથે સાથે જીવામૃત પાણી સાથે આપીએ છીએ. તેનાથી અમને સારો પાક મળી રહે છે. અમે ખેતરમાં ઘઉં, બાજરી, કઠોળનું વાવેતર કરીને સારું ઉપજ મેળવીએ છીએ. ઉપરાંત અમે ગાય આધારિત અવનવી 24 જેટલી પ્રોડક્ટ બનાવીએ છીએ, જેમાં ઘી, જામરની દવા, ધૂપ, દિવાસળી, બામ વગેરેનો સમાવેશ થાય છે, જેનું વેચાણ સારું
મારું નામ છે સુભદ્રાબેન ચિમનભાઈ. મારું ગામ છે અબાપુરા, નોરતા તળપ. અને અમે ગાયો રાખીએ છીએ. ગૌશાળા અમારી બની છે અને અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અને અમે ગાયના આધારે અમે જીવામૃત બનાવીએ છીએ, ઘનજીવામૃત બનાવીએ છીએ, રસપાન બનાવીએ છીએ. અમે અમારી જમીનમાં રસપાનને છંટકાવ કરીએ છીએ અને જીવામૃત પ્રાણીમાં આપીએ છીએ અને સાસની, ખાટી સાસની એ અમે દવા બનાવીએ છીએ, બરાબર. અને અમે ગાય આધારિત આ બધી પ્રોડક્ટ 24 આઈટમ અમે બનાવીએ છીએ કે ઘી આધારે નસ્ય બનાવીએ છીએ, જામણની દવા બનાવીએ છીએ, બોમ્બ બનાવીએ છીએ અને ઘી અમારું વેચાઈ જાય છે બધું. અને બધું ગાય ગોબરના આધારે અમે બધું ઉપયોગ કરીએ છીએ અને અમારું વેચાણ એ સારું થાય છે. અમારે કાલે ગઈ ની તારીખે કાલે અમારે 6000નું પ્રોડક્ટ વેચાણી હતી. ધૂપ સ્ટીક અને ધૂપ કપ હતા, એ બધો પ્રોડક્ટ ગોબરની બધી વેચાણી છે. મને 6000નો ફાયદો થયો છે અને વસ્તી પબ્લિક બધી લઈ જાય છે. પબ્લિકને જાગૃતતા આવી છે તો ગાય રાખીને, આ ગાય રાખીને આપણે એક એક વીઘો જમીન વાવીને અને સારી વસ્તુ ખાવી, ઝેરવાળી વસ્તુ ખાવી નહીં અને જીવામૃત આપીને ખોન ખાતર નાખીને કઠોળ વાવવું, ઘઉં વાવવા અને બાજરી વાવવી અને એ બધું વાવીને સારું વસ્તુ ખાવું, એટલે વસ્તીને જાગૃત થયું છે અને પબ્લિક આવીને વસ્તુ એ બહુ લઈ જાય. જય ગૌ માતા.